હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ બોમ્બે સ્ટાઇલ પાવભાજી, એ પણ બજાર જેવા કલર સાથે અને બજારમાં મળતી પાવભાજી જેવા ટેસ્ટ સાથે જ આજે આપણે આ પાવભાજી બનાવવાના છીએ. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર જરૂરથી કરજો. તો શરૂઆત કરીએ પાવભાજી બનાવવાની. પાવભાજી બનાવવા માટે સૌથી પહેલાં એક પ્રેશર કુકરમાં આશરે 6થી 7 જેટલા નાના નાના બટેટા મેં છાલ ઉતારીને રાખ્યા છે. આ બટેટાને આપણે થોડા એવા પાણીની અંદર એડ કરીશું અને એ પણ નાના નાના ટુકડા કરીને એડ કરવાના છે. તમે બટેટાને બાફીને પણ બનાવી શકો છો, પરંતુ હું અહીં બધી સામગ્રી છાલ ઉતારીને જ એડ કરીશ, જેથી આપણી જે પાવભાજી બનાવવા ટાઈમે સીધી તમે ભાજીનો જ વઘાર કરી શકો એ રીતે આપણે બનાવીશું. તો આ રીતે બટેટાના નાના ટુકડા કરીને એડ કરીશું. ત્યારબાદ એક રીંગણું તમે કોઈ પણ પ્રકારનું લઈ શકો છો. તો આ રીતે રીંગણાના પણ ચીરિયા કરીને એડ કરીએ છીએ. ત્યારબાદ ફ્લાવરને મેં ગરમ પાણીમાં ધોઈને નાનો એવો ટુકડો તેમાં એડ કરીશ. તો ફ્લાવર પણ લીધું છે અને 1 ચમચી મીઠું. આટલી સામગ્રી એડ કરીને ત્યારબાદ આશરે અડધા વાટકા જેટલા વટાણા લઈશ. આ બધું આપણે પ્રેશર કુકરમાં આશરે 3થી 4 વિસલ વગાડીને ત્યારબાદ હવે વઘાર માટે એક વાટકી ચોપ કરેલી ડુંગળી, એક વાટકી એટલે કે આશરે 2 ટમેટાં ચોપ કરેલા અને અહીં અડધો નંગ બીટ છે જેને મેં ગ્રાઇન્ડ કરીને તૈયાર રાખ્યું છે. 1 ચમચી જેટલા આદુ મરચાં લસણ અને લસણની ચટણી. ત્યારબાદ બાદશાહનો પાઉંભાજીનો મસાલો છે, તમે કોઈ પણ પાઉંભાજીનો મસાલો ઉપયોગમાં લઈ શકો છો. તો આટલી સામગ્રી જોઈશે આપણે વઘાર કરવા માટે.
તો હવે આપણે જોઈએ છીએ કે આપણે જે પાવભાજી માટેનું બાફવા મૂકેલું હતું એ બધું બફાઈ ગયું છે. તેને ખૂબ સરસ રીતે મેશ કરી લઈશું. પાવભાજી જેટલી મેશ થશે એટલો જ ભાજીનો ટેસ્ટ ખૂબ સરસ આવશે. તો આ રીતે આપણે તેને બધું મેશ કરી લેવાનું છે અને જોવાનું છે કે કોઈ પણ એવો નાનો ટુકડો રહી ન જાય. તો આ રીતે આપણે તેને મેશ કરતા જશું. જો પાણીની આવશ્યકતા હોય તો તમે તેમાં પાણી પણ એડ કરી શકો છો અને જો તમારે આખા વટાણા રાખવા હોય તો તમે વટાણાને અલગથી બાફવા મૂકવા. અહીં હું બધું એકસાથે જ મેશ કરી લઈશ. ત્યારબાદ હવે આપણે પાવભાજીનો વઘાર કરીશું. વઘાર માટે પાવભાજીમાં આમ જોઈએ તો તેલ જેટલું હોય એટલું ઓછું પડે, પરંતુ અહીં હું ભાજીમાં 3થી 4 ચમચા જેટલું તેલ એડ કરીશ. વધારે પડતું તેલ એડ નહીં કરીએ, પરંતુ જો એવું લાગે તો તમે ઉપરથી પણ તેલને એડ કરી શકો છો. તો આપણું તેલ ગરમ થઈ જાય ત્યારબાદ ભાજીમાં આપણે પહેલાં જોઈ લેવાનું કે આપણું તેલ ગરમ થયું છે કે નહીં. હવે આપણું તેલ ગરમ થઈ જાય તો એમાં આશરે અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું અને ચોપ કરેલી ડુંગળી એડ કરીશું. હવે આ ડુંગળીને આપણે ખૂબ સરસ રીતે હલાવતા રહીશું. આપણી ડુંગળી લાઇટ બ્રાઉન રંગની થાય ત્યાં સુધી તેને સોતળવાની છે. આ રીતે પાવભાજી બનાવવાથી ભાજીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને એકદમ બજાર જેવી ટેસ્ટી પાવભાજી બને છે. અડધી ચમચી હળદર એડ કરી લેશું. ત્યારબાદ 1 ચમચી મીઠું એડ કરીશું. મીઠું વધારે પડતું એડ નહીં કરીએ, કેમ કે આપણે બાફવામાં પણ 1 ચમચી મીઠું નાખેલું છે. ત્યારબાદ લસણની ચટણી અને આદુ મરચાં અને લસણની જે પેસ્ટ તૈયાર કરીને રાખી છે તેને એડ કરીશું. આને ખૂબ સરસ રીતે મિક્સ કરી લેવાની છે અને તેને આપણી જે લસણની ચટણી અને લસણ જે છે તે એકદમ તેલમાં પાકી જાય એ રીતે આપણે એડ કરવાનું છે. અહીં તમારે જે પ્રમાણે તીખી ચટણી જોતી હોય, તીખી પાવભાજી જોતી હોય એ પ્રમાણે તમારે આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરી શકો છો. તો હવે આપણે આ ડુંગળીને એકદમ લાઇટ બ્રાઉન રંગની થાય ત્યાં સુધી સોતળવા દઈશું અને આપણો જે મસાલો એડ કર્યો છે તેને પાકવા દઈશું. હવે આપણે ટમેટાની જે ચોપ કરીને રાખ્યા છે એ ટમેટાને આપણે એમાં એડ કરવાના છે.
આપણા ડુંગળી અને ટમેટાં જે છે તે પાકી જાય ત્યારબાદ બધા મસાલા આપણે પાઉંભાજીના એડ કરીશું. તો આપણા ટમેટાં અને ડુંગળી બંને ખૂબ સરસ રીતે પાકી જવા આવ્યા છે. તેમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે, એટલે આપણો જે મસાલો છે તે અહીં પાકી ગયો છે. તો હવે આપણે બીજા વધારાના જે મસાલા એડ કરવાના છે તે કરીશું. અહીં હું આશરે 1.5 ચમચી જેટલો પાઉંભાજીનો મસાલો એડ કરીશ. ત્યારબાદ 2 ચમચી જેટલું લાલ મરચું. પાઉંભાજીનો મસાલો એડ કરવાથી પાઉંભાજીનો ટેસ્ટ એકદમ ઓરિજિનલ અને બજાર જેવી ભાજીનો ટેસ્ટ આવે છે. તો અહીં આપણે પાઉંભાજીનો મસાલો એડ કરીશું અને લાલ મરચું તમારે તમારા જે પ્રમાણે તીખું ખાવું હોય એ પ્રમાણે સ્વાદ મુજબ તમે એડ કરી શકો છો. તો હવે આપણે આ મસાલો પાકી જાય એટલે કે એમાંથી એકદમ તેલ છૂટી જાય ત્યાં સુધી તેને પકાવીશું. અને મસાલો પાકી જાય પછી આપણે જે અડધા બીટને ગ્રાઇન્ડ કરીને રાખ્યું છે એ બીટને અંદરમાં એડ કરીશું. મિત્રો, બીટ નાખવાથી ભાજીનો કલર ખૂબ જ સરસ આવે છે અને એકદમ બજાર જેવી જ ભાજી લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો આ રેસીપી. બીટ નાખવાથી ભાજીનો ટેસ્ટ પણ આખો બદલી જશે અને બજારમાં ખાતા હોય એવી જ તમને ભાજીનો ટેસ્ટ આવશે. તો ત્યારબાદ હવે આપણે જે પૂરણ મેશ કરીને તૈયાર રાખ્યું છે એને ભાજીની અંદર મિક્સ કરવાનું છે. એકદમ ખૂબ સરસ રીતે મિક્સ કરી લેશું. તમારે જો પાણીની આવશ્યકતા હોય તો તમે એડ કરી શકો છો. ત્યારબાદ અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉપરથી એડ કરીશ. જો તમારે વધારે પડતી તેલવાળી ભાજી જોઈતી હોય તો તમે તેલ પણ એડ કરી શકો છો, પરંતુ અમે વધારે પડતી ભાજી તેલવાળી નથી ખાતા, એટલે આ રીતની જ ભાજી બનાવીએ છીએ. ત્યારબાદ ઉપરથી એક લીંબુનો રસ એડ કરીશ, જેથી ભાજીમાં ખટાશનું પ્રમાણ જે છે તે સરસ રીતે જળવાઈ રહેશે. અને ઉપરથી તેને કોથમીરથી સર્વ કરવાની છે. તો આ રીતે જો તમે પાવભાજી બનાવશો તો ભાજી ખૂબ સરસ બનશે. ત્યારબાદ પાવભાજી માટેના આપણે મસાલાવાળા પાવ બનાવવાના છીએ. તો એના માટે મેં એક લોખંડના તવા પર 1 ચમચી જેટલું બટર એડ કરેલું છે. આપણું આ બટર ગરમ થાય એટલે તેમાં 1 ચમચી જેટલો પાવભાજીનો મસાલો એડ કરવાનો છે. જો તમારી પાસે પાવભાજીનો મસાલો એડ ન કરવો હોય તો તમે મરીનો પાવડર અને લાલ મરચું પાવડર એડ કરીને પણ આ પાવને મસાલાવાળા બનાવી શકો છો. તો આ રીતે આપણે મસાલાવાળા પાઉં બનાવીશું. મિત્રો, આપણી પાઉંભાજીમાં આ મસાલાવાળા પાઉં બનાવવાથી ભાજીનો ટેસ્ટ જ આખો બદલી જશે. અને આ રીતે આપણે પાઉંને બંને બાજુથી શેકી લેવાના છે. અહીં બટરમાં નહીં તો તમે ઘીમાં પણ આ પાઉંને બનાવી શકો છો. આવી જ રીતે ભાજીમાં પણ તમે ભાજીને પણ બટરમાં બનાવી શકો છો, એ તમારી જેવી આવશ્યકતા હોય એ પ્રમાણે. અહીં થોડા પાઉં મેં ઘીમાં અને થોડા પાઉં બટરમાં બનાવ્યા છે. તો આ રીતે તમે પાઉંભાજી બનાવશો તો ખૂબ જ સરસ અને ટેસ્ટી એવી ભાજી બનશે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો આ પાઉંભાજીની રેસીપી, ખૂબ જ સરળ રીત છે. તો મિત્રો, જો વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો અને અમને તમારો પ્રતિભાવ જે છે તે કમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. Thank you.